નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, સાતમા પગાર પંચ માટે સરકારી કર્મચારીઓના પગારમાં મોંઘવારી ભથ્થું હવે સામેલ થશે. સરકારી કર્મચારીઓ માટે એક મહત્ત્વના અને સારા સમાચાર સામે આવ્યા છે, જેમાં સાતમા પગાર પંચને લઈને આ એક મહત્ત્વની અપડેટ આવી છે, જેમાં સરકારી કર્મચારીઓના પગારમાં હવે મોંઘવારી ભથ્થું સામેલ કરવામાં આવશે. તો આજના વિડીયોમાં આપણે ડીએનો સંપૂર્ણ હિસાબ જોઈએ. તો સાતમા પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થું ડીએ સરકારી કર્મચારીઓના પગારનો એક મહત્વપૂર્ણ ભાગ છે. વધતી જતી મોંઘવારી સાથે સરકાર કર્મચારીઓના મૂળ પગાર પર વધારાની રકમ તરીકે ડીએ આપે છે. હાલમાં જ તેમાં ત્રેપન ટકાનો વધારો કરવામાં આવ્યો છે, એટલે કે હાલમાં મોંઘવારી ભથ્થું ત્રેપન ટકા મળી રહ્યું છે, જેના કારણે સરકારી કર્મચારીઓના પગારમાં મોટો ફેરફાર થવાની સંભાવના રહેલી છે. મોંઘવારી ભથ્થું કેટલું વધ્યું છે? તો ગયા વર્ષની સ્થિતિએ ગયા વર્ષે દિવાળી પહેલાં સરકારે ડીએમાં ત્રણ ટકાનો વધારો કર્યો હતો. અગાઉ માર્ચ બે હજાર ચોવીસમાં ડીએમાં ચાર ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. વર્તમાન જે વધારો છે તે ડીએ પહેલાં છેતાલીસ ટકા હતો, જે હવે વધીને ત્રેપન ટકા જેટલો થઈ ગયો છે ગયા વર્ષમાં. આ વધારો કર્મચારીઓના પગાર પર હવે સીધી અસર કરે છે. તો શું મોંઘવારી ભથ્થું હવે મૂળ પગારમાં સમાવવામાં આવશે? ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં ડીએ પચાસ ટકાથી ત્રણ ટકા વધીને ત્રેપન ટકા થયું હતું. આ પછી ચર્ચા શરૂ થઈ કે ડીએને મૂળ પગારમાં ઉમેરી શકાય છે, પગારમાં ફેરફારની શક્યતા છે. જો ડીએને મૂળ પગારમાં મર્જ કરવામાં આવે છે, ત્યાર પછી સરકારી કર્મચારીઓના પગારમાં મોટો વધારો જોવા મળશે, મોટો ફેરફાર થશે. તેનાથી અન્ય ભથ્થા અને સેવાઓને પણ અસર થશે. ડીએ શા માટે મર્જ થઈ શકે છે? તો પચાસ ટકાથી વધી જાય પછી મૂળભૂત પગારમાં ડીએનો સમાવેશ કરવાની પરંપરા પહેલાંથી છે. મર્જ ઇતિહાસમાં અગાઉ થયું હતું. બે હજાર ચારમાં જ્યારે ડીએ પચાસ ટકાથી વધુ હતું ત્યારે તેને મૂળભૂત પગારમાં મર્જ કરવામાં આવ્યું હતું. આ ચર્ચા છઠ્ઠા પગાર પંચ દરમિયાન પણ થઈ હતી. વર્તમાન ચર્ચા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે ડીએને મૂળ પગાર સાથે મર્જ કરવા પર વિચાર કરવામાં આવી રહ્યો છે. જોકે સરકારે તે અંગે અંતિમ નિર્ણય હજુ લીધો નથી, પરંતુ હાલમાં ચર્ચા ચાલી રહી છે. તો હવે આ ફેરફારથી પગાર પ્રણાલીમાં ફેરફારની અસર જે છે તે ડીએને મૂળભૂત પગાર સાથે મર્જ કરવામાં આવશે, ત્યાર પછી પગાર માળખામાં મોટો ફેરફારો જોવા મળશે. તો વર્તમાન જે પગાર માળખું છે તે મુજબ જઈએ તો સાતમા પગાર પંચ મુજબ લઘુત્તમ બેઝિક પગાર અઢાર હજાર રૂપિયા છે, તેના પર ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું મળે છે. મર્જ કર્યા પછી મર્જર પછી મૂળ પગારમાં વધારો થશે. આ ભવિષ્યના ભથ્થા, પેન્શન અને ગ્રેચ્યુટીને પણ અસર કરશે. પ્રથમ મર્જ અનુભવ, જોકે બાદમાં આ નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો હતો, જેમાં મર્જરનો જે લાભ છે તે મૂળ પગારમાં વધારો. ડીએના મર્જરને કારણે કર્મચારીઓના મૂળ પગારમાં વધારો થશે. પેન્શન અને ગ્રેચ્યુટી પર અસર. વધેલા મૂળ પગારથી પેન્શન અને અન્ય સેવાઓમાં વધુ લાભ મળશે. ભાવિ ભથ્થા પર હકારાત્મક અસર. વધેલા પગારના આધારે અન્ય ભથ્થાઓમાં પણ વધારો થશે. ધન્યવાદ.